નમસ્કાર દર્શક મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ડુંગળી અને લીંબુના ભાવ આસમાને. મિત્રો, હજુ તો ઉનાળાની શરૂઆત છે અને ત્યારે જ લીંબુના ભાવ ડબલ સદીએ ઓરે છે અને રિટેલ માર્કેટમાં 1 કિલો લીંબુનો ભાવ 180 રૂપિયા છે. તો હજુ તો થોડા સમય પહેલાં જ લીંબુનો ભાવ 40 રૂપિયા પ્રતિ કિલો હતો, તે હવે વધીને 180 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ડુંગળીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે અને ભાવ 5 રૂપિયાથી વધીને 30થી લઈને 35 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. ત્યાર પછીના સમાચારમાં વાત કરીએ તો મિત્રો, એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને આનાથી દેશભરના લાખો પરિવારોને પરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે અને ખાસ કરીને અમારી નારી શક્તિને આ ફાયદો થશે. ત્યારબાદના સમાચારમાં મિત્રો વાત કરીએ તો મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ મકાનો બનાવવાનું કામ પૂર્ણ થયું છે અને આગામી 5 વર્ષમાં બીજા 2 કરોડ મકાનો બનાવવામાં આવશે. અને આ સાથે નાણામંત્રીએ કહ્યું છે કે સરકાર મધ્યમ વર્ગ માટે પોતાનું ઘર ખરીદવા અથવા તો બનાવવા માટે આવાસ યોજના શરૂ કરી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, આધાર કાર્ડમાં ફરીમાં થશે સુધારો. મિત્રો, આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે અને આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 રાખવામાં આવી હતી, જેના દ્વારા 3 મહિના વધારીને હવે 14 માર્ચ 2024 કરવામાં આવી છે. અને આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે અને જેથી જે મિત્રોએ આધાર કાર્ડમાં ઉમેરો અથવા તો સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માગતા હોય તે વહેલી તકે 14 માર્ચ પહેલાં તે આ કામ પૂર્ણ કરી લે. ત્યારબાદ મિત્રો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, રાજ્યમાં 6.65 લાખ ration card બ્લોક કરાયા છે. મિત્રો, રાજ્યમાં નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 હેઠળ નોંધાયેલા 72 લાખ ration card ધારકોમાંથી 6.65 લાખ ration card ધારકો અને તેમાં સમાવિષ્ટ 29 લાખ લોકોના શંકાના આધારે છેલ્લા દોઢ મહિનામાં ration card બ્લોક કરી દેવામાં આવ્યા છે. એટલે કે સાયલન્ટ ration card ધારકોને મફત અનાજની યોજનાનો લાભ મળી શકશે નહીં. અને અમદાવાદમાં 1.18 લાખ ration card ધારકોની 4.90 લાખ લોકો વંચિત થઈ ગયા છે અને આ માટે તમામે ફરી ઈ કેવાયસી કરાવવું પડશે, ત્યારબાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકાશે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મહત્વના સમાચારો. રોજના સમાચારો જાણવા ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.